એટલે ટૂંકમાં એ ઓલ ઓવરઆઉન્ડ સ્વિમિંગ એક જ કન્ટેક્સ નીકળે છે મેં જોયું છે અત્યારે ટૂંકમાં એક બીજા ઉપર દોષનો થોપલો ઠાલવવાની કોશિશ કરવામાં આવી રહી છે જે કોર્પોરેશન છે એ માલિકો ઉપર અત્યારે દોષનો થોપલો ઠાલવી રહી છે પોલીસ અધિકારીઓ છે એ કોર્પોરેશન અને માલિકો ઉપર એટલે એક બીજા ઉપરથી સ્વિંગ કરી રહ્યા છે કે ભાઈ અમે આરોપી નથી આ લોકો આરોપી છે આ લોકો આરોપી નથી આ લોકો આરોપી છે ઘણા બધા તથ્યો છે પણ કોર્ટને તો ગુમરા ના કરી શકાય કોર્ટ કોર્ટે ઘણા બધા સંજ્ઞાન ધ્યાને લીધા છે જેમ કે એક મીડિયામાં એક ફોટો વાયરલ થયો હતો જેમાં માલિકોના ઇનોગ્રેશનમાં એ લોકો કમિશનર એસપી ડીસીપી સહિતના તમામ કર્મચારીઓ છે ત્યાં હાજર હતા જે કોર્ટે ધ્યાને લીધું છે અને કોર્ટે એવું પણ આજે શક્ત શબ્દોમાં જણાવ્યું છે કે અમે એમને સસ્પેન્ડ કરવા માટે ક્યાં માટે શા માટે ડિરેક્શન ના ઇશ્યુ કરીએ રાઈટ એટલે સફતતાય તો કોર્ટની જોવા મળી છે અને એફઆઈઆર પણ મેં ધ્યાને લીધી છે પણ એફઆઈઆરમાં પણ ઘણા બધા લુપોલ્સ દેખાય છે મને કે જેનો આસાનીથી બચાવ લઈ શકે જે આરોપીઓ છે પણ જો કે પ્રેમા ફીસી જે ફર્સ્ટ ઇન્ફોર્મેશન હોય એ જ રેકોર્ડ થઈ હોય ઘણી બધી વસ્તુઓ આ એફઆઈઆરમાં એડ થવાની છે એટલે ટૂંકમાં ઓલરાઉન્ડ અત્યારે કોર્ટની એક સખ્તતા તો દેખાઈ રહી છે ગોપીબેન કોર્ટની સખ્તતા દેખાઈ રહી છે પણ પોલીસની લાપરવાહી અને લીપાપોથી કેટલી દેખાઈ રહી છે

જો સખ્ત કાર્યવાહી કરવી હોય તો એફઆઈઆર ટ્રામા આપણે જોઈએ ને તો જ એમાં લુપો ઘણા બધા દેખાય છે મીડિયા કર્મચારીઓ જ્યારે બતાવી શકે છે કે આમાં કેટલી બધી તો બિયરની ટીનો નીકળી છે એમની ઓફિસની રૂમમાંથી બરાબર તો એમાં તમારે પ્રોહિબિશન ની કલમો એડ કરવી જોઈએ પેટ્રોલિયમનો નો મોટો જથ્થો મળ્યો છે તો પેટ્રોલિયમ એક પણ એડ કરવામાં નથી આવ્યો માત્ર ત્રણસો ચાર ને ત્રણસો આઠ ની કલમો નાખવામાં આવી છે જે પણ ગંભીર ધારાઓ છે પણ એ સાથે સાથે પેટ્રોલિયમ એક્ટ ની પણ ઉમેરવાવી જોઈએ પ્રોહિબિશનની ની પણ ઉમેરાવી જોઈએ શા માટે એક પણ કોર્નરને ખાલી રાખવું જોઈએ જો સામાન્ય વ્યક્તિને કોઈ પણ સંજોગમાં નાની એવી વાતમાં પણ છોડવામાં આવતો નથી તો આ તો બહુ મોટી ગંભીર ઘટના બની છે તો આમાં શા માટે કોઈને કચાસ રાખવામાં આવે આપણે કોઈ વ્યક્તિને ઘરે ભાડુઆતમાં રાખીએ ને તો કમિશનરના જાહેરનામા છે કે ભાડુઆતની નોંધણી કરાવો ના નોંધણી કરાવી તો એકસો જાહેરનામા ભાગમાં ફરિયાદો થાય છે તો આટલો મોટો જે ડોમ બનાવીને ટેમ્પરરી સ્ટ્રકચરના નામ ઉપર ત્રણ ત્રણ વર્ષથી જે ગેમ ચાલતું હતું એમાં કોઈની આંખ જ ના ખુલી અને મેં તો અંગત ઇન્વેસ્ટિગેશન કરે મને જાણવા મળ્યું કે રાજકોટમાં ફાયર એનઓસી નામની અને ફાયર સેફટી નામની કોઈ વસ્તુ જ નથી બધું કામ ભલામણથી ચાલે છે કોઈ પણ વ્યક્તિ ભલામણ કરે એટલે એને ફાયર એનઓસી આપી દેવામાં આવે કોઈ પણ પ્રકારની ફાયર સેફટી ક્યારેય કોઈ પણ મોલમાં કે કોઈ પણ આવા ડોમમાં હોતી નથી અહીંયા સુરતમાં તક્ષશિલા હત્યાકાંડ થયો ત્યારબાદ ફાયર મેજર બધાએ લગાવ્યા છે ફાયર એક્ઝિટો બધાએ લગાવી છે હોસ્પિટલોમાં ફાયર એક્ઝિટો લાગી ગઈ છે પણ ટૂંકમાં મને કહેવાય ને કે મને અંગત રીતે એવું લાગે છે કે કોઈ દુર્ઘટનાની રાહ જોવાતી હોય સુરતમાં થઈ તો સુરતમાં લાગ્યા હવે રાજકોટમાં થઈ છે તો રાજકોટમાં લગાવા છે એટલે આપણે એક કાયદામાં પ્રિન્સિપાલ છે કે પ્રિવેન્શન ઇઝ બેટર ધેન કર રાઈટ કે ભાઈ કોઈ વસ્તુ થાય એ પછી એના ઉપચાર ના ગોતવાના હોય એ થાય એ પહેલા જ એને અટકાવી દેવાનું હોય તો કોઈ ના કોઈ જગ્યાએ સરકાર શું સમજે છે ને આપણે આપ્યા છે છે શું કરવા નથી વસ્તુના મૂળમાં ભ્રષ્ટાચાર હોય આ ભ્રષ્ટાચારીઓ પોતાના હપ્તા વસુલાઈ જાય એટલે કોઈ આગળ કાર્યવાહી કરતા નથી મને સ્પષ્ટપણે એવું દેખાઈ રહ્યું છે કે આ જગ્યાએ કોઈ ના કોઈ જગ્યાએ ગોલમાલ છે કવરોના એક્સચેન્જ થયા છે મોટા પાયે અને તો જ ને તો જ આ ત્રણ ત્રણ વર્ષથી કોઈ પણ પ્રકારની સેફટી એનઓસી વગર આપ અવડા મોટા મેસિવ ડોમ ચાલતા હોય અચ્છા પણ નિહુલભાઈ અહીંયા સવાલ એ પણ ઊભો થઈ રહ્યો છે ગુજરાત હાઈકોર્ટે તો સો મોટો લીધી પરંતુ એકદમ અચાનક જ કારણ કે તમે જુઓ ગઈકાલથી સુરત અમદાવાદ વડોદરા જે નાના નાના સેન્ટર્સ છે ત્યાં આગળ પણ સતત જેટલા પણ ગેમ ઝોન છે ત્યાં આગળ હવે ઇન્કવાયરી શરૂ કરી દેવામાં આવી ત્યાં એનઓસી ના નામ ઉપર હવે ત્યાં સીલ મારી દેવામાં આવ્યા આપને શું લાગી રહ્યું છે કે આ ઘોડા છૂટી જાય પછી તબીલે તાળા મારે છે સરકાર માત્ર દેખાડો છે એ ઘટના થયા પછી જનતામાં એ સંદેશ આપવો કે અમે કામ કરી રહ્યા છીએ જો તમારે હકીકતમાં કામ કરવા હોય તો ઘટના થયા પહેલા કામ થવા જોઈએ એકવાર તક્ષશિલા આપણે ભોગવી ચૂક્યા છીએ એ પછી વડોદરામાં આપણે જોઈ ચૂક્યા છીએ અસ્પતાલમાં આગ લાગી કેટલા ગંભીર રીતે મૃત્યુ પામ્યા દર્દીઓ એ દુર્ઘટના આપણે જોઈ ચૂક્યા છે તો આટલા બધા હત્યાકાંડો ગુજરાતમાં થાય છે એમ છતાં સરકાર સફાળી જાગે ત્યારે

આપણી એક માણસ જેટલી કિંમત કેમ નથી આપવામાં આવતી એ પણ વસ્તુ જોઈ કે ચાર ચાર લાખ રૂપિયાના વળતર આપવામાં આવ્યા હવે ચાર લાખ રૂપિયાના વળતર થી શું થવાનું છે એક વ્યક્તિ પોતાનો એક આખો ઘર પરિવાર બરબાદ થઈ ગયો છે કોઈ લોકો કેટલા લોકોએ પોતાના પ્રિય લોકોને ગુમાવ્યા છે ને તમે એમને ચાર લાખના લોલીપોપ પકડાવી રહ્યા છો કમ્પન્સેશન કરવું છે પણ તો પણ પ્રોફર કરો થી પાંચ કરોડ રૂપિયાનું પ્રોપર કંપનસેશન મળે ને ત્યારે એને કમ્પન્સેટ કર્યા કહેવાય અને તો લોલીપોપ આપ્યા કહેવાય અને એ ડોમ ની અંદર સ્ટ્રક્ચર સ્ટ્રક્ચર પણ ટેમ્પરરી એવું હતું કે માત્ર લોખંડના માસ મોટી પાઇપો હતા અને ગેરવેલ લાઈન ના પતરા ચૂંટાડી દીધા હતા અને માત્ર ને માત્ર પ્લાસ્ટિક નો ઉપયોગ થયેલો હતો એની અંદર ને મોટા પ્રમાણમાં પેટ્રોલિયમનો જથ્થો મળી આવ્યો આટલી બધી અને સિંગલ વે ઓફ એન્ટ્રી અને સિંગલ વે ઓફ એક્ઝિટ કોઈપણ જગ્યાએ એક્ઝિટ માટેના પોઈન્ટ જ નતા માની લો કે એમણે બે માળનું સ્ટ્રક્ચર બનાવ્યું છે પહેલી વાત તો ડોમ બનાવીને કોઈ સ્ટ્રક્ચર ઊભું કર્યું હોય ને ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જ સીમિત હોવું જોઈએ આ લોકોએ બે માળ અંદર ડોમની અંદર બે માળ બનાવ્યા અને એન્ટ્રી એક્ઝિટ માટે માત્ર એક જ સીડી અન્ય કોઈ એક્ઝિટ જ નહીં તો જો સીડી બાજુથી જ આગ લાગે છે તો વ્યક્તિને બચવાનો કોઈ ચાન્સ મળવાનો જ નથી એટલે બહુ ગંભીર બેદરકારી છે અને સરકારે દુર્ઘટના થયા પછી ધ્યાન આપવા કરતા જો પહેલા ધ્યાન આપ્યું હતું તો માસૂમો અત્યારે બચી ગયા હોય અને હજુ પણ ચાન્સે નહીં જાગે મેં તો મારા વિડીયો મારફતે પણ કીધું છે કે તમને આરતી ઉતારવા માટે અને મોટા મોટા ભાષણો આપવા માટે નથી ચૂંટાયા તમને લોકોને એટલા માટે ચૂંટ્યા છે કે આ ભ્રષ્ટાચારી ઉપર અંકુશ લાવો હકીકતમાં જો સરાઉન્ડિંગ સિચ્યુએશનમાં જોવામાં આવે ને તો આ બધા ઇલિગલ કન્સ્ટ્રક્શન એટલા માટે જ થાય હપ્તા પહોંચાડવામાં મોટા પાયે એ પછી પચાસ હજાર લાખનું કવર એક એક ફિક્સ પ્રોપર જગ્યાએ પહોંચાડી દેવાતું હોય છે જેના કારણે આ અન તમામ કામો થતા હોય છે કે પછી ફૂડ સેફ્ટી હોય રોડ સેફ્ટી હોય કે પછી ફાયર સેફ્ટી હોય કે અન્ય કોઈ પણ બીએમસી ના બીએમસી રિલેટેડ મ્યુનિસિપલ કોર્પોરેશન રિલેટેડ કોઈ પણ કામ હોય ને એ કવર બેઝ પર ચાલે છે મોટી મોટી ઇન્ડસ્ટ્રીઓ હોય એ તમામ માં ખબર પહોંચાડી દેવામાં આવે દિવાળી ટુ દિવાળી એટલે આ બધા કામ ચાલ્યા કરે તો ભ્રષ્ટાચાર ને જો કોઈ ના કોઈ જગ્યાએ નાથવામાં આવે ને તો પણ આનો એક અગત્યનો પહેલું મળી શકે અને આનો એક ઉકેલ મળી શકે આપ કહી રહ્યા છો કે ભ્રષ્ટાચારને નાદવામાં આવે પરંતુ અહીંયા સવાલ એ ઉભો થઈ રહ્યો છે કે ફાયર એનઓસી નથી બિલ્ડિંગ ના ટાઉન પ્લાનિંગ જે અધિકારી હતા એન્જિનિયર હતા એ લોકોને આજે સસ્પેન્ડ કરવામાં આવે ટોટલ સાત લોકોને સસ્પેન્ડ કરવામાં આવે એક આખે આખું સ્ટ્રક્ચર ઊભું થઈ ગયું અઢી વર્ષથી એ સ્ટ્રક્ચર ચાલી રહ્યું છે ત્યાં ઝોન ચાલે છે ત્યાં આગળ અધિકારીઓ પોતે જાય છે ઉદ્ઘાટનમાં જાય છે છતાં સરકાર ક્યાંય મતલબ કોઈએ ધ્યાન જ ના આપ્યું કે એનઓસી છે કે નહીં એક્ઝિટ કેટલી છે શું છે શું નહીં એટલે આને એક લાપરવાહી કહી શકાય કે જાણી જોઈને કે પોતાના મળે ત્યાં ફાયદો કરાવવાની વાત છે આપણે જનરલી જો સામાન્ય જનતાને કોઈ એસપી ડીસીપી કે કલેક્ટર ને મળવું હોય ને બેન તો ધક્કા ઉપર ધક્કા ખવડાવવામાં આવે કે સાહેબ નથી કાલે આવજો સાહેબ રાઉન્ડ ઉપર ગયા છે સાહેબ ને મળવાનો સમય માત્ર અગિયાર થી એક એ સિવાય સાહેબ મળશે નહીં કલેક્ટર ઇનોગ્રેશનમાં જવાની પરવાનગી હોતી નથી અને કયા સરકારના કયા ઉપરી અધિકારી પાસેથી પરવાનગી લઈ અને આઈએ અને આઈપીએસ લેવલ ના ઓફિસરો એમના ઇનોગ્રેસનમાં ગયા હતા કારણ કે મેન્યુઅલ પરવાનગી નથી આપતી જો ગયા છે તો પોતાની ફરજમાં ગંભીર બેદરકારી દાખવીને ગયા છે અને હું તો સ્પષ્ટપણે આક્ષેપ લગાવું છું અહિયાંથી કે કદાચ કવર લેવા પણ ગયા હોય શક્ય છે કારણ કે તમે જો સામાન્ય વ્યક્તિને એક નાનામાં નાના રૂલ્સ એન્ડ રેગ્યુલેશનમાં ધક્કા ઉપર ધક્કા ખવડાવી રહ્યા છો તો તમે ખુદ એ ડોમ ની અંદર ગયા હતા તો તમને ત્યાં ફાયર સેફ્ટી દેખાણી જ નહીં ફાયર સેફ્ટી રિલેટેડ કોઈ દેખાડી જ નહીં એ દેખાણું નહીં ગેલવેલના પ્રાય પતરાના શેર ઉપર માત્ર ને માત્ર આખો ગેમ ઝોન બનાવી દીધો કોઈ દુર્ઘટના થાય તો તમે શું ટ્રેનિંગ લઈને આઈએસ ને આઈપીએસ ઓફિસર બન્યા છે આ મોટી ખાલી થાકા ફોજદારીની વાતો છે અત્યારે જે સરકાર તરફથી સંભળાય છે અહીંયા તક્ષશીલા હત્યાકાંડ થયો ને ત્યારે પણ કર્મચારીઓ પછી કર્મચારીઓ કર્મચારીઓ ટ્યુશન સંચાલકો અને બિલ્ડરો આ પાંચ ઉપર ફરિયાદ થઈ હતી પણ એક પણ મોટા અધિકારી ઉપર ફરિયાદ નહોતી થઈ આઈએસ અને આઈપીએસ અધિકારીઓને જયારે આવા મોટા કિસ્સાઓમાં ડિસમિસ કરીને ઘરે બેસાડી દેવામાં આવે ને ત્યારે દાખલા રૂપ કાર્યવાહી થઈ કહેવાય જે તે સમયે જ્યારથી બે હજાર એકવીસ થી લઈને બે હજાર ચોવીસ સુધી આ ઇલીગલ બોમ્બ કાર્યરત થયો ત્યાં સુધી જે પણ ઇન્ચાર્જમાં કમિશનર હોય મ્યુનિસિપલ એ જવાબદાર કહેવાય ના શું જવાબદાર કહેવાય એની એ તો જવાબદારી બને છે ને કે એટલીસ્ટ ત્યાં સુપરવિઝન કરાવે સિટીમાં એટલો મોટો પગાર લે છે એટલી મોટી જવાબદારીઓ સોંપાય તો ટૂંકમાં જો કઈ કામ કરવું જ નથી તો એનો કોઈ ઇલાજ જ નથી પોતાની ફરજમાં ગંભીર બેદરકારી દાખવી છે તો સરકારે નાના નાના પ્યાદાઓને પાડવાની જગ્યાએ મોટા મોટા જે માથાઓ છે ને જે હકીકતમાં કવર ગજવે કરી રહ્યા છે એમને ઘરે બેસાડવા જોઈએ તો દાખલા રૂપ કાર્યવાહી કરી કહેવાય ગોપીબેન સાથે હાઈકોર્ટે છેલ્લો સવાલ પૂછી લઉં તમને મેહુલભાઈ હાઈકોર્ટે સ્પષ્ટ શબ્દમાં કહ્યું કે અમને રાજ્યની મશીનરી ઉપર ભરોસો નથી કઈ લેવલ ઉપર આ સરકારી તંત્ર પહોંચી ગયું છે કારણ કે મોરબી બ્રિજ હોય તો મોરબી બ્રિજમાં પણ પીઆઈએલ ફાઇલ થયેલી છે આ ઉપરાંત તક્ષશિલાની વાત કરું તો તક્ષશિલામાં પણ છે અને હવે રાજકોટ કારણ કે હાઈકોર્ટ ગાઈડલાઈન તો આપ્યા કરે છે પણ એકચ્યુઅલી અમલીકરણ નથી થતું અને આ અધિકારીઓ ભ્રષ્ટાચારમાં ક્યાં અમલીકરણ થવા પણ નથી દેતા એન્ફોર્સમેન્ટ નથી થતું હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટ છે ત્યારે આપણે અહીંયા સેફલી શ્વાસ લઈ રહ્યા છે પણ એના ડિરેક્શનનું ગ્રાઉન્ડ લેવલે એક પણ ટકાનું અમલીકરણ થતું નથી કાલે એક વિડીયો જોયો મને મને એમાં પણ દુઃખ થયું કે ધારાસભ્ય શ્રી હસતા હસતા મીડિયામાં બાઇટ આપી રહ્યા હતા એમના એમના મનમાં એક પણ નથી આપણને આપણને જોઈને એવું લાગે કે કે આ ને માટે છૂટ્યા છે કારણ કોઈ પણ વસ્તુ છે ને સિસ્ટમ અને પોલિટિક્સ ને રિલેટેડ કરે કરે અને કરે જયારે સૂટી વાગે સમસમ ને તો જ વિદ્યા રમઝમ આવે બાકી આ દેશમાં વિદ્યા ના આવે જો ઉપરથી કાર્યવાહી સખતપણે કરવામાં આવે ને તો અધિકારીઓને ભાન પડે પણ તકલીફ એ છે કે ચોર ઓર ચોર ચચેરે સમજાણું તો મતલબ ઉપર થી લઈને ઉપર સુધી બધા એક વેચાયેલા છે છે તો કાર્યવાહી કોણ કરવાનું જો અધિકારીઓ છે નેતાઓને સાચવે છે તો કાર્યવાહી કોણ કરવાનું છે જેને જે મંત્રાલય સોંપવામાં આવ્યું છે એ મંત્રાલય કાર્યવાહી તો કરવી પડશે ને કોર્પોરેશન કાર્યવાહી તો કરવી પડશે ને ગૃહ મંત્રાલયે કાર્યવાહી તો કરવી પડશે ને અત્યાર સુધી મેં ન્યુઝમાં ક્યાંય નથી વાંચ્યું કે મેન્યુઅલ નો ભંગ કરીને જેટલા જેટલા પોલીસ કર્મચારીઓ ઇનિગ્રેશનમાં હાજર હતા એમાં ગૃહ મંત્રાલય તરફથી એના ઉપર કાર્યવાહી કરવામાં આવશે નહીં કરવામાં આવે કોઈ કાર્યવાહી મને ખાતરી છે રીઝન માત્ર એક છે કે ખાલી એક દેખાડો કરવા પૂરતી કાર્યવાહી થાય છે એસઆઈટી ની રચના થઈ ચાલો તો એમાં કોઈ પણ એવો વ્યક્તિને લેવામાં આવ્યો જે આ ભોગ બનનાર પરિવારમાંથી હોય નહીં કોઈને પણ નહીં જો

જી મેહુલભાઈ એક વ્યક્તિ જે આગમાં ભળીને મૃત્યુ પામ્યો છે સૌથી દુઃખદાયી મોત જેને કહી શકાય કે એનાથી દુખદાયી કોઈ મોત ના હોય કે વ્યક્તિ જીવિત છે અને એના શરીર ઉપર આગ લાગેલી છે એટલા એટલા એટલી બરબડતાથી એ મૃત્યુ પામ્યો છે આ સિસ્ટમે એનો ભોગ લીધો છે તો એના સિસ્ટમના પરિવારમાંથી કોઈ એક વ્યક્તિ તો હોવો જોઈએ ને એસઆઈપીમાં જે પોતાની સંવેદનાઓને પણ વ્યક્ત કરી શકે જે તટસ્થ મંતવ્ય આપી શકે એટલા માટે ટૂંકમાં તપાસનો ધમધમાટ તો ચાલવાનો જ છે અને હું ખાતરીપૂર્વક આ સ્ટુડિયોમાં સ્ટુડિયોમાં તમને કહી રહ્યો છું કે આવી ઘટનાઓ પણ ગુજરાતમાં ભવિષ્યમાં બનવાની છે બનવાની છે ને બનવાની છે જ્યાં સુધી પ્રજા જાગૃત નહીં થાય આ ચોરો છે ને એમને સમેટશે નહીં ને ત્યાં સુધી આ સમસ્યાઓનો કોઈ નિરાકરણ જ નથી આપણે આપણો વોટ કાસ્ટ કરીને આપણી તાકાત તો બતાવી છે પણ આપણે આપણી એ તાકાત પણ બતાવવાની છે કે આવું અમે સહી નહીં લઈએ તમારે ફાયર અત્યારે એટલા મોટા સ્ટ્રક્ચર અપ્રુવ થાય રેરા છે અત્યારે ગ્રુડા છે રાઈટ બીપીએમસી એક્ટ છે તો આ તમામ રેગ્યુલેશન એટલા સ્ટ્રિક્ટ હોવા છતાં કોઈ પણ અનઓથોરાઇઝ ઇલીગલ કન્સ્ટ્રક્શન બે બે ત્રણ ત્રણ વર્ષ સુધી ચાલી જાય ક્યારે શક્ય છે જ્યારે પૈસાના મસ મસ મોટા વહીવટ થાય ને ત્યારે આ બધું શક્ય છે બાકી શક્ય નથી અત્યારે નાની એવી તમારે કોમ્પ્લેક્સ બનાવવું હોય ને તો એસએમસી વાળા ત્રણ વાર કોર્પોરેશનવાળા ચાર વાર આવીને પાંચ વાર નાનું મોટું ઇલીગલ કન્સ્ટ્રક્શન કર્યું હોય તો પાડી જાય છે સામાન્ય વ્યક્તિનું નાનું મોટું કન્સ્ટ્રક્શન નથી ચાલતું આટલા મોસ માસ મોટા ડોમ એમ ચાલે છે તો લોકોને જાગૃત થવું પડશે તો જ આનો અંત આવી શકે તમને લાગે છે સરકાર હવે વિશ્વસનીયતા ખોઈ રહી છે 100% ખોઈ રહી છે લોકોમાં એની વિશ્વસનીયતા નથી ઠીક છે ગુજરાતની અંદર કોઈની પાસે ઓપ્શન નથી એટલે એક પાર્ટી તરફથી પોલિટિક્સ થાય છે એમાં ના નથી કેમ કે લોકો પાસે ઓપ્શન નથી રીઝન એ છે કે એના કારણે જ કદાચ આ લોકોને એવું થઈ ગયું હોય કે ગુજરાતને અમે રામ ભરોસે છોડી છોડી દઈએ છીએ જે થવું હશે થશે પ્રજા જે હાલમાં છે એમને પડતી મૂકીએ આપણે આપણું કરવાનું છે હમણાં જ રિઝલ્ટ આવવાનું છે કદાચ અને એમાંય કદાચ તમે ચારસો ચાર પાર પાંચસો પાર આવો પણ મારું કહેવાનું એમ છે કે જે પ્રજાની આ જે વ્યથા છે જે અપાર છે ને એમનું કઈક તમે નિવાડો લાવો તો તમને જેમ વોટ આપીએ છીએ ને એ સાર્થક કહેવાય બાકી તો બધું તમે આ રીતે ચલાવશો ને તો આ રીતે આવા ઇન્સિડન્ટ બનતા જ રહેશે બિલકુલ મેહુલભાઈ આપ અમારી સાથે જોડાય તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર ધન્ય